તુકારામનો અંતકાળ આવ્યો, મહારાષ્ટ્રનો મહાન સંત. અને એ તુકારામ એટલા સાદા હતા, એક ધોતી પહેરે ને એક ધોતી ઓઢતા, ક્યારેય શૃંગાર ન કરતા. પણ જ્યારે મૃત્યુનો સમય આવ્યો ને તો એ તુકારામ શણગાર કરવા લાગ્યા. નવા કપડાં પહેર્યા, ચાંદલો કરે, અરીસા સામે જોઈ હરખાય. એટલે એના પત્નીએ પૂછ્યું કે તમે ક્યારેય શૃંગાર કરો નહીં, આ શૃંગાર શું કામ કરો છો? એટલે એણે જવાબ આપ્યો કે કર લે શૃંગાર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. હવે મારે મારા પતિ, મારા વિઠ્ઠલને મળવાનો સમય આવી ગયો છે. એ સમજી ગયા કે મારું મૃત્યુ આવ્યું છે અને હું મારા સ્વામીને, મારા કૃષ્ણને, હું તો એક ગોપી, અને એ મારા કૃષ્ણને હું મળવા જાઉં તો મારે શૃંગાર કરીને જવું જોઈએ. અને એમ કહેવાય છે કે તુકારામને લેવા માટે વિમાન આવ્યું અને એ શૃંગાર કરી શણગાર.